મારું નામ હિતેશ પટેલ છે, માર્કેટિંગ હેડ, પુજારા ટેલિકોમ. વર્ષોની પુજારા પરિવારની અમારી પરંપરા રહી છે કે અમારા ફાઉન્ડર અને ચેરમેન યોગેશભાઈ પુજારાના બર્થડે નિમિત્તે અ, સારા કાર્યો શું થઈ શકે એ બદલ અમારા પ્રયત્નો હોય છે અને બ્લડ ડોનેશન એમાંનો એક પાર્ટ છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ઉપયોગી થઈ શકે એવું બ્લડ ડોનેશન આજે પુજારા પરિવારના અમારા સભ્યો, અમારા સ્નેહી મિત્રો, પરિવારજનો બધા છે તે કરતા હોય છે. પુજારા પરિવારના જે આમાં અહીંયા ત્રણસોથી વધુ સભ્યો કાર્યરત છીએ, એમાંથી જેટલા બી બ્લડ દઈ શકશે એ બધા દેશે અને જેટલા બી અમારા અહીંના મિત્રો છે, વેન્ડર્સ છે, સપ્લાયર છે, ડિસ્ટ્રીબ્યુટર છે, બધા લોકો આવે છે અને દર વર્ષે છે તે મતદાન કરે છે અને અપ્રોક્સ અઢીસોથી વધુ અ, બોટલ છે તે એકત્રિત થતી હોય છે. હજી જસ્ટ શરૂઆત છે ને અમે અગિયાર વાગ્યાનો ટાઈમ રાખેલો એટલે આઠથી દસ લોકો જે તે મતદાન કરેલું છે. અમારી ટીમ છે તે સેટલ થઈ રહી છે અને થોડી વારમાં એ બધા પણ બ્લડ ડોનેશન માટે આવી રહ્યા છે. આ સિવાય નાના બાળકોને અ, ભોજન કરાવવું અને ઘણા બધા નિરાધાર બાળકો માટે જે અમારી સંસ્થા પુજારા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ કામ કરે છે વર્ષોથી, તો એમાં બોસનું યોગદાન છે તે હોય છે. અને આજના દિવસે પણ પુજારા પરિવાર અને પુજારા ટીમના સભ્યો અમારા દરેક બ્રાન્ચ ઉપર કાંઈક ને કાંઈક સારી એક્ટિવિટી છે તે જરૂરથી કરતા હોય છે. જે આજે Rajkot અને સમગ્ર ગુજરાતની જનતાએ પુજારા પરિવાર અને પુજારા ટેલિકોમને છેલ્લા ત્રીસ વર્ષોથી જે પ્રેમ આપ્યો છે અને યોગેશભાઈ આજે મોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં જે જાણીતું નામ છે, તો એમના બર્થડે નિમિત્તે સારું કામ આવું જ હોઈ શકે એ બદલ અમે આવું જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. તો તમામ અમારા ગ્રાહક મિત્રોને જણાવવા માંગીશ કે પુજારા હંમેશા આપની સાથે જોડાયેલું છે, સારા કામથી, સારી ઓફર્સથી, દરેક રીતે. આજનો દિવસ અમારા માટે ખાસ છે, તો જો આજ આપ પુજારા ટેલિકોમની વિઝિટ કરો છો તો આજે આપને એક્સક્લુઝિવ ઓફર્સ પણ મળશે. બ્લડ ડોનેશન રાખેલું છે, એમાં પણ આપ છે તે સહભાગી થઈ શકો છો.